દાણેદાર, સોફ્ટ, મોંમાં મૂકતા જ પીગળી જાય તેવી ઘી વગર, દૂધ વગર, ઇન્સ્ટન્ટ માત્ર 5 મિનિટમાં રક્ષાબંધન સ્પેશિયલ બરફી.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો બજારની મીઠાઈ લાવવાનું બંધ કરી દેશો જ્યારે બનાવશો રક્ષાબંધન સ્પેશિયલ. પેંડા પણ ભૂલાવી દેશે, ચોકલેટ પણ ભૂલાવી દેશે અને ગેસ ચાલુ કર્યા વગર માત્ર 5 મિનિટમાં બરફી તૈયાર કરી શકશો. 100% દાણેદાર બને છે, મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો રક્ષાબંધન ઉપર તમે કઈ કઈ મીઠાઈ બનાવો છો તે મને કમેન્ટમાં કહેજો. તો આ રેસીપી બનાવવા માટે સૌથી પહેલાં આપણે મિક્સર જારમાં 3/4 કપ ખાંડ લેશું. તમે ખાંડની જગ્યાએ સાકરનો પણ યુઝ કરી શકો. હવે આ મીઠાઈ એકદમ ક્રીમી રીચ બને એના માટે આપણે 8થી 10 કાજુ એડ કરીશું અને કાજુ અને ખાંડનો આપણે એકદમ ફાઇન પાવડર તૈયાર કરીશું. તો આ રીતે તમે જુઓ, બિલકુલ એમાં કણી નથી અને એકદમ ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ પાવડરને એક બોલમાં કાઢી લેશું. તો માત્ર જો તમારે રક્ષાબંધન ઉપર બજારથી મીઠાઈ ન લાવી અને માત્ર 5 મિનિટમાં મીઠાઈ તૈયાર કરવી હોય તો આ બેસ્ટ મીઠાઈ છે. હવે એના માટે આપણે એકદમ દાણેદાર બને એના માટે 1 કપ ડેસિકેટેડ કોકોનટ અને એકદમ રીચ અને ક્રીમી બને અને માવા અને પેંડાનો ટેસ્ટ આવે એના માટે આપણે 1 કપ મિલ્ક પાવડર એડ કરીશું. અહીંયા મેં ડેરી વ્હાઇટનર જે 10 રૂપિયાના પેકેટમાં આવે તે 4થી 5 પેકેટ લીધા છે અને હવે ફ્લેવર માટે એલચી પાવડર પણ એડ કરી મિક્સ કરી લેશું. તો પહેલાં બધું સરસ એવું મિક્સ કરી લેવાનું અને પછી જ આપણે આમાંથી બરફી તૈયાર કરીશું. તો બરફી બનાવવા માટે આપણે આજે યુઝ કરીશું મલાઈ દૂધની, જે ફ્રેશ હોય, અને આ રીતે આપણે એડ કરી દેવાની, થોડી ફેટી લેવાની. તો પહેલાં મેં 2 ટેબલ સ્પૂન જેટલી મલાઈ એડ કરી છે. તો જરૂર લાગે એટલી જ મલાઈ એડ કરવાની, બહુ વધારે નહીં એડ કરવાની. ખાંડ છે એના લીધે આપણે જે મલાઈ મિક્સ કરીશું એટલે મેલ્ટ થશે અને સરસ એવું બાઇન્ડિંગ આવી જશે. તો રક્ષાબંધન ઉપર આ રીતે તમે ક્યારેય આવી મીઠાઈ બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. જો તમારે નેક્સ્ટ રેસીપી રક્ષાબંધનની કંઈ નવી જોવી હોય તો એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો, હું તમારી સાથે શેર કરીશ. તો હાથથી આ રીતે મિક્સ કરતા જશું. બહુ આ રીતે મિક્સ કરશો એટલે સરસ એવું બાઇન્ડિંગ આવી જશે. તો 2 ટેબલ સ્પૂન આપણે મલાઈ એડ કરી, બાકીની 1 ટેબલ સ્પૂન મલાઈને મેં ફેટીને તૈયાર રાખી હતી. જરૂર લાગે તો આપણે એડ કરવાની, તો મેં અહીંયા એડ કરી દીધી. તો ટોટલ આપણે 3 ટેબલ સ્પૂન જેટલી મલાઈ લીધી. સરસ એવી મિક્સ કરીશું એટલે મલાઈ છે થોડી પતલી થશે અને પછી આ રીતે હાથથી મિક્સ કરતા જશું એટલે સરસ એવું આપણે જે રીતે કઠણ લોટ બાંધીને તૈયાર કરીએ બસ એવો જ આપણે અહીંયા મિક્સ કરવાનું છે. તો આ મિક્સર સરસ એવું તૈયાર થઈ જશે. તો બસ હવે આપણે વધારે મલાઈ એડ નથી કરવાની. તમે જુઓ, આ રીતે જેમ જેમ મિક્સ કરતા જશો એટલે મિક્સ થઈ જશે. તો જેટલું બને એટલે આપણે કઠણ લોટ બાંધીને તૈયાર કરીએ એવું જ આપણે આ મિક્સર તૈયાર કરવાનું છે.
જેટલું તમે કઠણ રાખશો એટલી તમારી બરફી સરસ એવી દાણેદાર બનશે અને સાથે તમારે એને ફ્રીઝમાં પણ વધારે સેટ કરવા માટે મૂકવી નહીં પડે. તો માત્ર 5 મિનિટમાં તૈયાર થઈ જશે. તો તમે જુઓ, આ રીતે એકદમ કઠણ મેં લોટ તૈયાર કર્યો છે. અને હવે તમારે જો પેંડા બનાવવા હોય આમાંથી તો તમે ઇન્સ્ટન્ટ પેંડા બનાવી શકો, રોલ બનાવી શકો. અને હું અહીંયા બરફી સેટ કરું છું. તો આપણે બરફી સેટ કરવા માટે કોઈ પણ પ્લેટ લઈ લેવાની અથવા આ રીતની કોઈ ટ્રે લઈ લેવાની. ઉપરથી હું અહીંયા બેકિંગ પેપર એડ કરું છું. તમારે એડ કરવું હોય તો પણ ચાલે અને ન કરો તો પણ આસાનીથી ડિમોલ્ડ થઈ જશે. હવે આ રીતે બધું મિક્સર એડ કરી અને તમે જુઓ, હું અહીંયા પ્રેસ કરું છું તો કેટલું કઠણ છે. બસ આટલું કઠણ હોવું જોઈએ. આ રીતે સેટ કરી લેશું. જેટલી તમારે થિકનેસ રાખવી હોય એ પ્રમાણે સેટ કરવાનું. તો હું અહીંયા પોણી ટ્રેમાં સેટ કરી દઈશ અને આ રીતે સ્પ્રેડ થઈ જાય પછી આપણે ઉપરથી સ્મૂથ કરી લેવાનું. તો આ રીતે કોઈ પણ ચમચી કે ચમચાની મદદથી તમે થોડું ઉપરથી સ્મૂથ કરશો એટલે આસાનીથી સ્મૂથ થઈ જશે. તમારે ઘી એડ કરવાની બિલકુલ જરૂર નથી. તો અહીંયા મેં બિલકુલ ઘી એડ નથી કર્યું અને આ રીતે સ્મૂથ કરી લીધું. હવે એકદમ રીચ ક્રીમી આ મીઠાઈ લાગે એના માટે થોડી પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી દેશું. અને આ રીતે તમે વ્રત ઉપવાસમાં પણ આ મીઠાઈ ખાઈ શકશો અને સાથે તહેવારોમાં પણ તમે બનાવી શકો. ઇન્સ્ટન્ટ મહેમાન આવે ત્યારે પણ બનાવી શકાય. અને ખાસ કરીને રક્ષાબંધન ઉપર પેંડા બરફી તો જરૂરથી આપણે લાવતા હોઈએ છીએ, પણ હવેથી બજારથી લાવવાનું બંધ અને ઘરે સસ્તી સારી ચોખ્ખી મીઠાઈ જરૂરથી બનાવજો. તો અહીંયા સેટ કરી દેશું અને હવે આપણે સેટ કરવા માટે માત્ર 5 જ મિનિટ ફ્રીઝમાં રાખીશું. જો વધારે રાખશો તો હાર્ડ થઈ જશે, એટલે મેં 5 મિનિટ રાખી છે. 5 મિનિટમાં સરસ એવી બરફી આપણી સેટ થઈ ગઈ. તો આપણે પહેલાં આ રીતે ડિમોલ્ડ કરી લેશું. તમે જો કોઈ પ્લેટમાં હોય તો તમારે એને એ રીતે કટ કરી લેવાની. તમે જુઓ કેટલી આસાનીથી કટ થઈ જાય છે અને કેટલી સરસ એવી સેટ થઈ છે. તો 100% દાણેદાર, તમે કલાકંદને પણ ભૂલાવી દેશે, બધી બરફીને પણ ભૂલાવી દેશે તેવી ઇન્સ્ટન્ટ આપણી બરફી તૈયાર થઈ ગઈ છે. હું તમને ડિમોલ્ડ કરીને પણ બતાવી દઉં છે ને, એકદમ પરફેક્ટ દાણેદાર, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બરફી બનીને તૈયાર થઈ છે ને. જો તમે બજારથી આવી મીઠાઈ ક્યારેય ન લાવ્યા હોય તો આ ઘરે આસાનીથી જરૂરથી બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો હું તમને આ મીઠાઈને તોડીને પણ બતાવી દઉં કે કેટલી પરફેક્ટ બની છે. ઘણીવાર એવું હોય કે સોફ્ટ થઈ જાય છે, પણ ફ્રીજમાંથી કાઢ્યા પછી પણ તમારી આ બરફી સોફ્ટ નહીં થાય, 100% દાણેદાર રહેશે. તો આ બરફીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમને પસંદ આવી હોય મારી રેસીપી તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો આવી નવી નવી રેસીપીઓ તમને મળતી રહેશે. તો તમે પણ આ રક્ષાબંધન ઉપર સ્પેશિયલ આ મીઠાઈ જરૂરથી બનાવજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.